ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તમે જુઓ, અત્યારે સીઝન છે પિકઅપ બોલેરાની. શું કામ? કેમ કે પૈસા દઈને કમાવાની ગાડી છે. હું હરેક વિડીયોમાં બોલું છું. 40થી 50 બોલેરાનો સ્ટોક જેતપુરમાં પણ તમને મળશે, ગાત્રાળ ઓટો કન્સલ્ટ. તો તમે જોઈ શકો છો, આખો ડેલો ભરેલો છે. બાકીની 30-35 ગાડી હજી બીજી તમને જોવા મળશે. સીએનજી કેરી જોવા મળશે ને 1.5 લાખની આસપાસ એક બીજી લોડિંગ ગાડી પણ તમને જોવા મળશે. તો આ બધી ગાડી જેતપુરમાં તમને જોવા મળશે ફ્રેન્ડ. તો સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. 5, 4.5 લાખથી લઈને 9 લાખ સુધીની સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે વિથ એસેસરીઝ. અહીંયા પણ 50,000 કે 70,000નું ડાઉન પેમેન્ટ ભરીને આવશો ને એટલે તમને બોલેરો મળી જવાનું છે અને એક્સચેન્જ ઓફર પણ અવેલેબલ છે. તમારી પાસે કોઈ લોડિંગ વાહન હોય, તમે બોલેરો માંગો છો તો એક્સચેન્જ પણ થઈ શકશે. તો આ વિડીયો પૂરો જોજો, તમારા માટે હું વિડીયો બનાવું છું. લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરજો નવા હોય તો. તો let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી જેતપુરમાં પણ તમને પિકઅપ બોલેરો મળી જશે. હા ફ્રેન્ડ્સ, અને તમામ સુવિધા સાથે. સુવિધા એટલે લોનની સુવિધા પણ છે. તો એ પહેલા તમને કહી દઉં કે અહીંના ઓનર છે ગજુભાઈ, કેમ છે?
બસ મજામાં કરી.
આપણે ગાત્રાળ ઓટો કન્સલ્ટ, જે પિકઅપ બોલેરા અને સીએનજી ની પણ પિકઅપ ગાડી તમને મળી જશે. તો આ ગજુભાઈ છે. ગજુભાઈ, એ મને કહો કે કેટલી ગાડીઓ હાજરમાં રાખો તમે?
આપણી પાસે 30થી 35 ગાડી હાજરમાં સ્ટોકમાં હોય.
વાહ, અને બધી ગાડી કમ્પ્લીટ સારી condition?
Complete A to Z, engine, gear, chassis જવાબદારીથી વેચી. ચેચીસ તૂટેલી ન હોય, ગેર, એન્જિનથી આપણે ફૂલ જવાબદારી, ગ્રાહકને 15 દિવસ, મહિનો દિવસ હાકી લેવાની જવાબદારી આપણે.
વાહ, તો આપણે શરૂઆત કરીએ આ મોડલથી. તો આ મોડલ કયું છે, આની તમામ ડિટેલ આપો અમને.
આ મેક્સી ટ્રક પ્લસ સાદી ડીઆઈ ગાડી કહેવાય, 2016નું. આની ફૂલ માંગ છે અત્યારે.
બરાબર છે.
સાદી ગાડી પ્લસ પાવર સ્ટેરિંગ અને ટુ ઓનર ગાડી છે. જેન્યુઅન 72,000 હાલેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ વસ્તુનો ખર્ચો નથી, અનટચ ગાડી, કંપની કન્ડિશન. બરોબર. આની પ્રાઇસની વાત કરીએ ને તો આની 5,75,000 કિંમત છે. વીમો પાર્સિંગ આના 2-4 મહિનાના ચાલુ છે. લોન કરવી હોય તો નવા વીમો પાર્સિંગ કરવા જોઈએ.
બરાબર છે. તો લોન તમે પણ કરી દો અહીંયા જ?
લોન થઈ જાય.
તો આમાં કેટલું ડાઉન પેમેન્ટ લઈને આવવાનું રહેશે?
75,000 ડાઉન પેમેન્ટ જરૂર પડશે, 75,000.
તો 75,000 રૂપિયા લઈને આવો, લોન તમે થઈ જશે. સાદી ગાડી છે અને આનું ઠાઠું 8 ફૂટ આવે કે 9 ફૂટ?
8 ફૂટ આવે, 8.
8 ફૂટ આવે ને, તો સારામાં સારી.
હા,
અને આના કઈ પૈસા લ્યો તમે? આપણે જે આ એસેસરીઝ છે.
નહીં, આ ફૂલ તમામ એસેસરીઝ કમ્પ્લીટ, ગાડીમાં કમ્પ્લીટ તમામ એસેસરીઝ A to Z complete કરીને જ આપી.
તો આ ગાડી તમને મળવાની છે ગાત્રાળ ઓટો કન્સલ્ટ જેતપુરમાં. નંબર, એડ્રેસ તમને હું ડિસ્પ્લે ઉપર આપી દઈશ વિડીયોમાં આગળ. તો જોઈ લઈએ નેક્સ્ટ બોલેરો. તેના પછી સેકન્ડ બોલેરો છે. આ કયું મોડલ છે ગજુભાઈ?
આ 2017ની મેક્સી ટ્રક BS4 એન્જિનમાં છે. 2017, ટુ ઓનર ગાડી છે. વીમો પાર્સિંગ 6 મહિનાના ચાલુ છે.
ગાડીની પ્રાઇસની વાત કરીએ તો 6,21,000 રૂપિયા કિંમત છે.
બરાબર છે.
આખી ગાડી ઓરિજિનલ.
6,21,000 રૂપિયા. તો ફ્રેન્ડ્સ, જે પણ બોલેરો આપણે જેને ધંધા માટે લેવી છે, આ ગજુભાઈ એક તો કમાઈને દેવા વાળી ગાડી છે. આ આપણે ફોર વ્હીલની જેમ તો નથી કે આ ઘરે મેલી, આ ઘરે લઈ ગયા પછી આને તમે ગમે ને ગમે ત્યાં આપણે હાંકવાની છે.
નહીં નહીં નહીં.
તો પૈસા કમાઈને દેવાવાળી બોલેરો પિકઅપ હવે જેતપુરમાં પણ મળશે, તમારે ક્યાંય છેટું જવાની જરૂર નથી. તો નંબર, એડ્રેસ તમને હું ડિસ્પ્લે પર આપી દઉં છું. તમારા નંબર તો હું આપી દઈશ, પણ એડ્રેસ આપી દો આપણે.
એડ્રેસ આપણે જેતપુરમાં આવો એટલે ચાપરાજપુર બગસરા રોડ ગમે ને કહેવાય, ચાપરાજપુર કયો તો હાલે, બગસરા રોડ કયો તો હાલે, મામાદેવનું મંદિરની સામે એક્ઝેક્ટ ગાત્રા કૃપા ઓટો કન્સલ્ટ.
તમારું welcome છે, તમને ગજુભાઈ પોતે જ મળશે જે ઓનર છે. તો જોઈએ નેક્સ્ટ બોલેરો. અહીંયા મેં જોયું બધી ગાડીની કન્ડિશન એકદમ ટીપટોપ છે, ટાયરની કન્ડિશન પણ બહુ સારી મળે છે ગજુભાઈ. તો આ કયું મોડલ છે?
આ 2014 નું પિકઅપ એફબી બોલેરો છે, મોટી પિકઅપ સાદી, આની અત્યારે ફૂલ ડિમાન્ડ છે.
બરાબર છે.
બરોબર, 2014 નું મોડલ છે, વીમો પાર્સિંગ પૂરા છે. પ્રાઇસની વાત કરીએ તો 5,60,000 રૂપિયા કિંમત છે.
5,60,000માં, બરોબર છે. આમાં પણ લોન થઈ જશે.
આમાં લોન થઈ જાય. આમાં 50,000 ડાઉન પેમેન્ટ હશે તો લોન થઈ જશે, 25,000 હશે તો થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, તમારી પાસે લો બજેટ છે, 25 થી 50 હજારનું તમારું બજેટ છે અને તમારું સિબિલ સારું છે, તો લોન માટે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં રહેશે?
લોન માટે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, ચેકબુક અને લાઇટ બિલ ફરજિયાત.
તો આટલી વસ્તુ લઈને તમે એકવાર અહીંયા આવશો ને એટલે ગજુભાઈ તમને મળશે ગાત્રાળ ઓટો કન્સલ્ટમાં. સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. તો એના પછી હજી એક બોલેરો છે, આ કયું મોડેલ છે?
આ 2013 નું મોડલ છે.
બરાબર છે. અને શું ડિટેલ છે વધારાની?
આ maxi truck plus power steering, 2013 નું મોડલ, ટુ ઓનર ગાડી, આખી ઓરિજિનલ કંપની કન્ડિશન ગાડી.
બરાબર છે.
બરોબર, વીમો પાર્સિંગ આ ગાડીમાં ચાલુ છે. કિંમતની વાત કરીએ તો 4,51,000 રૂપિયા ગાડીની કિંમત છે.
4.5 લાખ રૂપિયા.
હા,
4.5 લાખમાં તમને સારામાં સારી ગાડી કંપની કન્ડિશનમાં મળી જશે.
આમાં ગાર્ડ આવી જશે, અત્યારે ગાર્ડ નથી, ગાર્ડ નવું આમાં આવી જશે આના જેવું.
બરાબર છે. ટૂંકમાં લેહે એટલે તમને ફિટ કરી દેવામાં આવશે.
હા,
બરાબર છે ફ્રેન્ડ્સ. તો જે એસેસરીઝનું ગાર્ડ છે, કદાચ તમને એમ હોય કે આમાં નથી, તો એવું નથી. અહીંયા તમે ગાડી લ્યો અને આની ડીલ થાય એટલે ગજુભાઈ આમાં ફિટ કરીને આપી દેવામાં આવશે.
નવું ગાર્ડ ફિટ કરીને દેવાનું.
ફ્રેન્ડ્સ, સારામાં સારી ગાડીની તમને ડીલ મળવાની છે. લોન સુવિધા પણ બહુ સારી છે. ખાલી 25 થી 50 હજાર તમારું ડાઉન પેમેન્ટ હોય એટલે ગાડી તમારે નામે થઈ જાય. સારું સિબિલ હોવું જરૂરી છે અને ડોક્યુમેન્ટ જે કીધા ને ગજુભાઈ, એ હોવા જરૂરી છે. તો એના પછી એક સીએનજી ગાડી મેં જોઈ ગજુભાઈ, તો આની શું ડિટેલ છે?
આમ આ મારુતિ કેરી સીએનજી કંપની એન્ટ્રી વાળી, 2022 નું મોડલ, વન ઓનર ગાડી છે.
બરાબર.
બરોબર, આખી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી છે. બરોબર, આની કિંમતની વાત કરીએ તો 5,21,000 રૂપિયા કિંમત છે.
સીએનજી વાળી આવશે, બરાબર છે ને?
હા, સીએનજી કંપની, આમાં કંપની ફિટિંગ સીએનજી.
કંપની ફિટિંગ. તો આ કંપની ફિટિંગ વાળી ગાડી, આ સુપર કેરી બહુ સારામાં સારી હાલી. એક તો સીએનજી માં આવશે. તો આ ગાડી પણ તમને અહીંયા ગાત્રાળ કૃપામાં મળી જશે. આમાં લોન થઈ જાય?
આમાં 4 લાખ રૂપિયા લગી લોન થશે,
વાહ, 4 લાખ સુધીની લોન આમાં કરી દે. અને પ્રાઇસ આ બધી નેગોશિયેબલ છે કે કઈ ફેરફાર થશે?
થોડો ઘણો માન રહેશે.
બરોબર છે. આપણો વિડીયો જોઈને આવે તો ગજુભાઈ, થોડુંક તમારે માન રાખવું પડશે.
માન રહી જશે.
બરોબર. તો ફ્રેન્ડ, ગમે ત્યાંથી તમે વિડીયો જોતા હોય, સારામાં સારી ડીલ તમને મળશે જેતપુરમાં. તો હજી એના પછી એક ગાડી છે, ગાડીઓ તો ઘણી છે, તો આ ગાડીની શું ડિટેલ છે?
આ 2014 નું મેક્સી ટ્રક પ્લસ બોલેરો છે, પાવર સ્ટેરિંગ. બરોબર. આમાં વીમો પાર્સિંગ ચાલુ છે 6 મહિનાના. આની કિંમતની વાત કરીએ તો 4,80,000 રૂપિયા કિંમત છે.
4,80,000.
80,000, ગાડીમાં વન ઓનર ગાડી છે. ગાર્ડ આમાં પણ આવી જશે.
તો ફ્રેન્ડ્સ, જેમાં જેમાં ગાર્ડ નથી લાગેલા એમાં ગજુભાઈ અહીંથી ફિટ કરીને આપી દેશે.
પાવર સ્ટેરિંગ ગાડી.
કૃપા, સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. ટાયરની કન્ડિશન સારી છે અને પાવર સ્ટેરિંગ આવશે. તો આમાં પણ લોન તો હરેક ગાડીમાં થઈ જવાની છે. ફ્રેન્ડ, કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેને પણ પિકઅપ બોલેરો લેવાની ઈચ્છા છે ફટાફટ કોલ કરે, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ બોલેરો. તો આની શું ડિટેલ છે કહી દો ગજુભાઈ.
આ 2018ની એક્સ્ટ્રા લોંગ 1.5 બોલેરો, અત્યારે મોટી 9 ફૂટના ડાલાવાળી ગાડી, અત્યારે બહુ માંગ છે આની. કેડીભાઈ, આ ગાડી 2018નું ફર્સ્ટ ઓનર, વીમો પાર્સિંગ ચાલુ છે, આખી ઓરિજિનલ, પાછળ નવું ડાલું બેહાડેલું છે. પાછળ નવો માચડો છે ગાડીમાં.
બરાબર છે.
ચારે ચાર ટાયર નવા છે.
કોઈ એક્સ્ટ્રા ખર્ચો કઈ નથી?
કોઈ વસ્તુ ખર્ચો નથી. ગાર્ડ એમાં આવી જાય.
અહીંયા લઈને ડીઝલ નાખીને ખાલી લઈને નીકળી જવાનું એવું છે ને? જે પણ ડીલ થાય ખાલી ડીઝલ નાખીને નીકળી જવાનું છે. આની શું પ્રાઇસ લેશો?
આની આપણે 8,11,000 રૂપિયા કિંમત છે.
8,11,000, એમાં પણ ફેરફાર થાય?
ફેરફાર થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, 8,11,000, 9 ફૂટ ડાલું છે. આ તમે કોઈ પણ જોઈ લ્યો, બધા બોલેરામાં તમે વિડીયોમાં જોયો ને, એમાં તમને વિડીયોમાં જોવા મળે છે ડાલા આખા કે મેં જોયું, મેં પોતે પણ જોયું કે સડેલા નથી. ચોખ્ખી ગાડી તમને મળશે ગાત્રાળ ઓટો કન્સલ્ટ જેતપુરમાં. નંબર ડિસ્પ્લે ઉપર છે, તમે કોલ કરીને, કોલ કરવાનો ટાઈમ છે સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી. તો જોઈએ એના પછી નેક્સ્ટ બોલેરો છે આપણે. આ ગજુભાઈ, શું ડિટેલ છે?
આ 2018ની એક્સ્ટ્રા લોંગ જ છે આની જેમ 1.5, બરોબર. આની ગાડીની કિંમત છે 8,21,000 રૂપિયા કિંમત.
બરાબર છે.
આમાં વીમો પાર્સિંગ પૂરા છે.
ટાયરની કન્ડિશન?
ટાયર કમ્પ્લીટ કન્ડિશન.
કોઈ ચેન્જ કરવા પણ છે જ નહીં.
નહીં. નહીં. અત્યારે 50% ઉપર ટાયર છે ગાડીના.
તો ફ્રેન્ડ્સ, એક તો આમાં તમે જોવા જાવ ને તો ફૂલ એસેસરીઝ વાળી ગાડી છે, અનટચ ગાડી હોય, સારામાં સારી ગાડી હોય, ટાયરની કન્ડિશન પણ તમારે કઈ ચેન્જ કરવા પણ નથી. સારામાં સારી ડીલ તમને અહીંથી મળશે. એના પછી નેક્સ્ટ બોલેરો સારામાં સારી કન્ડિશનના હજી આપણે જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, વિડીયો આપણો પૂરો જોતા રહેજો, કેમ કે સ્ટોક જ એટલો છે ગજુભાઈ પાસે. તો આની ડિટેલ આપી દો.
આ 2021નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેન્યુઅન 80,000 હાલેલી, 1.7 extra long top model. અત્યારે જે માર્કેટમાં વધારે 1.7ની માંગ છે.
ડિમાન્ડમાં છે ઈ.
હા, આની આપણે કિંમતની વાત કરીએ તો 8,80,000 રૂપિયા કિંમત છે.
તો આ ગાડી તમને 8 ને 80 માં કૃપામાં મળશે ને વન ઓનર.
One owner છે.
અહીંયા તમે જોવા જાવ ને તો વન ઓનર, સેકન્ડ ઓનરની ગાડી તમને ગજુભાઈ પાસે સારી કન્ડિશનની મળી જાય. આ 35 થી 40 ગાડી અવેલેબલ છે ફ્રેન્ડ, તો આખા ગુજરાતમાંથી. અને હા, આપણે લોન દાખલા તરીકે કચ્છ વાળા આવે તો લોન થઈ જાય?
થઈ જશે, ગમે ત્યાં, ઓલ ગુજરાત ગમે ત્યાં.
તો ઓલ ગુજરાતમાં લોન અવેલેબલ છે. સારી ગાડી બોલેરો લેવા માંગતા હોય ને તો આજે ગજુભાઈને ફોન કરો, નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે. જોઈએ નેક્સ્ટ બોલેરો. એના પછી પણ બોલેરો તમને જોવા મળશે. આની શું ડિટેલ છે?
આ 2019નું મોડલ છે, BS4 engine, two owner ગાડી, વીમો પાર્સિંગ નવા. આની કિંમત 6,70,000 રૂપિયા, આખી ઓરિજિનલ.
6,70,000. અને આમાં ગાર્ડ ફિટ કરી દેવો કે?
ગાર્ડ ફિટ થઈ જાય.
તો જેમાં જેમાં તમને ગાર્ડ નથી દેખાતા ને એમાં ગજુભાઈ પોતે ફિટ કરીને આપશે, બરોબર છે? તો 40 જેટલા બોલેરો અહીંયા પિકઅપ અવેલેબલ છે, તો સારી ગાડીની ડીલ મળશે. તો એના પછી આપણે હજી એક જોઈ લઈએ. તો ગજુભાઈ, આ તો ફૂલ જાનમાં કેમ દુલ્હનને શણગારી એ રીતની ગાડી છે, તો આની શું ડિટેલ છે?
આ 2014 નું મોડલ છે, બરોબર? ટુ ઓનર ગાડી છે. આની કિંમતની વાત કરીએ તો 4,65,000 રૂપિયા, વીમો પાર્સિંગ પૂરા છે.
4,65,000 રૂપિયા અને વીમો પાસિંગ આમાં તમને પૂરા મળશે, તમારે કરવાના રહેશે. પણ ગાડી બહુ જોરદાર કન્ડિશનમાં છે.
ગાડી બમ્પર ટુ બમ્પર કમ્પ્લીટ.
અને તમારી પાસે અહીંયા આવો અને કદાચ તમે એમ કહો કે ભાઈ ગજુભાઈ, અમારી પાસે 60-70 હજાર રૂપિયા છે, બાકીની લોન કરવી છે, તો તમારા સિબિલ ઉપર ડિપેન્ડ છે, બરાબર છે ને?
સિબિલ ચોખ્ખું હોય છે તો લોન થઈ જાય.
ડોક્યુમેન્ટ જેમ અગાઉ વિડીયોમાં કીધા છે, નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, તો આજે જ ફોન કરો સારી એવી બોલેરો લેવા માટે ને એ પણ જેતપુરમાં. એના પછી હજી એક ગાડી છે, બહુ સારી છે. તમે જુઓ, એના મેગવ્હીલ પણ સારી કન્ડિશનમાં જોવા મળશે. તો આની ડિટેલ આપી દો.
આ 2012ની મેક્સી ટ્રક ગાડી છે, સાદી ડીઆઈ એન્જિનમાં.
બરાબર છે.
આમાં નવું 8 ફૂટનું ડાલુ પાછળ બેહારેલું છે. નવો માચડો, આખા બોડી કેબિન નવા, આખી બમ્પર ટુ બમ્પર ગાડી કમ્પ્લીટ. આની કિંમત છે 4,25,000 રૂપિયા.
4.25 લાખમાં તમને 2012નું મોડલ સારી કન્ડિશનમાં મળવાની છે ફ્રેન્ડ્સ. તો આ ડીલ બીજે તમને ક્યાંય નહીં મળે, જેતપુરમાં મળશે. શ્રી ગાત્રાળ કૃપા auto consult. Number, address display ઉપર આપેલા છે. એના પછી હજી એક સીએનજી ગાડી છે, હું તમને બતાવી દઉં ફ્રેન્ડ્સ. તો ગજુભાઈ, મને એમ કહો, સીએનજી ગાડી આ તમારી પાસે બીજી છે, સુપર કેરી.
આ 2021નું મોડલ છે. આની કિંમતની વાત કરીએ તો 4,70,000 રૂપિયા કિંમત છે. વીમો પાર્સિંગ આ ગાડીમાં 6 મહિનાના ચાલુ આવશે.
બરાબર છે.
આખી ઓરિજિનલ ગાડી, વન ઓનર ગાડી છે.
અને આમાં પણ લોન થઈ જાય ને?
લોન થઈ જાય, એમાં 4 લાખ રૂપિયાની લોન થશે.
તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા બોલેરો પિકઅપ તો છે જ, પણ સુપર કેરી પણ અહીંયા બે અવેલેબલ છે. તો એક અશોક લેલન્ડની ગાડી પણ તમારી પાસે છે, બરોબર છે ને? તો એ આપણે જોઈ લઈએ. અને જેને પણ ઠાઠાવાળી ગાડી લેવી છે ને જેનું બજેટ 2 લાખનું નથી ને, તો એના માટે પણ welcome છે ગજુભાઈ પાસે. શું કામ હે? તો કે આ એક ગાડી છે, તમે એની ડિટેલ સાંભળો. તો ગજુભાઈની ડિટેલ આપો.
આ અશોક લેલન્ડ દોસ્ત 2013નું મોડલ છે, ગુટકાવાળી કહેવાય. આની કિંમતની વાત કરીએ તો 1,65,000 રૂપિયા કિંમત. આખી ઓરિજિનલ ગાડી છે. આ એક્સચેન્જમાં આવેલી ગાડી છે. બોલેરો આપણી પાસે કસ્ટમર લઈ ગયા છે, હમણાં જ હજી આવી છે. આમાં કોઈ ડેકોરેશન અત્યારે કરેલું નથી. આની 1,65,000માં આમને જ દેવાની છે.
અને આપણો વિડીયો જોઈને આવે તો એમાં કઈ માન રહેશે?
10 થી 15 હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપી દેશું.
તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયો જોઈને આવશો એટલે ખાલી 1.5 લાખની આસપાસમાં તમને આ ગાડી મળી જવાની છે ઠાઠાવાળી, સારામાં સારી કન્ડિશનમાં છે. તો નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ ફોન કરો. ફ્રેન્ડ, બોલેરાનું પિકઅપનું આપણે જેતપુરમાં પણ જોરદાર સ્ટોક છે. ગાત્રાળ તમે જુઓ, ઓટો કન્સલ્ટ કરીને છે. અહીંયા ઘણો એવો બોલેરાનો સ્ટોક હોય છે. તો હું અહીંયા વિડીયો શૂટ માટે આવ્યો ને ત્યારે રાજુભાઈ આવ્યા છે. તો રાજુભાઈ, કેમ છે? અને એક તો પહેલા તમે આ બોલેરો લીધો એના બદલ તમને અભિનંદન.
મજામાં.
જાજા બધા તમને આ બોલેરો ફળે અને આના આગળ હજી તમે બે ત્રણ બોલેરો લઈ લ્યો બીજા. રાજુભાઈ પોતે પોરબંદરમાં આપણે જોન ડિયરની એજન્સી ચલાવે છે, બરોબર છે ને? તો કેટલામાં લીધો, કયું મોડલ છે, જરીક રાજુભાઈ કહી દો.
2016નું મોડલ છે, 5,93,000માં આપણે લીધો છે.
5.93માં.
5
અને ગાડી કેવી લાગી તમને?
બહુ સરસ ગાડી છે.
તો કસ્ટમરને આપણા બે વિડીયો જોવે છે, એને તમે શું કહો કે અહીંયા તમને કેવું લાગ્યું?
કે ના, બહુ સંતોષકારક જવાબ આપે છે ગજુભાઈ અને બહુ સારું છે ભાઈ ગાત્રાળમાં.
બરાબર છે ને? તો આ ચાવી હું પણ તમને આપું છું.
તો રાજુભાઈ અહીંથી ગાડી લીધી અને કોંગ્રેચ્યુલેશન, અભિનંદન. ને ફ્રેન્ડ્સ, તમે જે વિડીયો જુઓ છો ને, જો પિકઅપ બોલેરો લેવા માંગતા હોય ને તો જેતપુરમાં welcome છે. નંબર, એડ્રેસ હું તમને ડિસ્પ્લે ઉપર આપી દઉં છું. તો thank you Rajubhai. તો ફ્રેન્ડ્સ, આ હતા બધા બોલેરો. તમે જો વિચાર કરો, જેતપુરમાં પણ તમને 30-40 બોલેરો જોવા મળી જાય. ગાત્રાળ કૃપા ઓટો કન્સલ્ટ, સારામાં સારા પિકઅપ બોલેરો તમને અહીંયા જોવા મળશે. સીએનજી કેરી પણ મળી જાય, સુપર કેરી. તો આ હતી બધી ગાડીઓ. તમને જો સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું આપણે. જય હિન્દ, જય ભારત.